બે બે હજાર બાવીસમાં જ્યારે ચૂંટણી હતી ત્યારે કેશુભાઈ પટેલનું અહીંયા મિટિંગ ગોઠવણી હતી, ત્યારે અમે એના પછી આ દરખાસ્ત રાખી હતી કે અમારા રસ્તા છે, ગટર છે કે પાણીની સમસ્યાઓ છે જે તમે આ હલ કરજો, અને એ લોકોને જંગી બહુમતીથી અમે મત પણ દીધા. જે આ લોકો આજે એ લોકોએ વાયદા પૂરા કર્યા છે, બધા જેટલા અમે વાયદા કીધા છે એટલા બધા પૂરા કર્યા છે ને અમારા બે ત્રણ વાયદા છે બાકી, એ પણ પૂરા પૂરા કરવાની કાઉન્સિલરો ખાતરી આપે છે. તો હું કાઉન્સિલરોનો આભાર માનું છું કે બહુ આ સારામાં સારી કામગીરી કરે છે અને વર્ષોની અમારી જે માંગણી હતી તે સંતોષકારક પૂરી થયેલ છે. અમારી કો અમારી કોલોની જે હિના ફોર સિતારા ગલી એના એનું જે કામ કર્યું છે એમાં અમને બહુ જ ખુશી અને આનંદ થયેલ છે. આ નગરસેવકોને ખરેખર જેટલો આભાર માનીએ એટલો ઓછો છે, કારણ કે જે અમે ફોન કરીએ છીએ અમારા ફોન ઉપર અમને જવાબ મળે છે અને અમારા જે કામ કરે છે એ જે કામ કરે છે એમાં અમને સંતોષ છે, કારણ કે આ સંતોષકારક કામ કરી અને અમારી કોલોનીને જેટલો વિકાસ થાય છે એટલો કરે છે.
પહેલે તો હું હિના ફોરનું ખૂબ ખૂબ આભાર માનું છું કે સન્માન કર્યું મારું. ને બીજો, એ લોકોને બહુ પીડા હતી. જ્યારે જ્યારે વરસાદો આવે ત્યારે એ લોકોના રસ્તા બંધ થઈ જતા હતા, કેમ કે આ પાણીનું વેણ જ્યારે આવે છે ને એની બાજુમાં ઓવરફ્લો જ્યારે થાય છે ત્યારે ઘરોમાં પાણી જતા હતા. અગાઉ મેં ફોટા પણ બતાવ્યા છે તમને. એટલે વારંવાર માગણી તો હતી જ, પણ આપ સમજી શકો છો કે આપણે ભાગે જે ગ્રાન્ટ આવતી હોય, વોર્ડ મોટો છે એટલે વિસ્તાર પ્રમાણે એક એક ગલી એક એક ગલી લેતો આવું. બે હજાર બાવીસમાં જ્યારે વિધાનસભાની ચૂંટણી હતી ત્યારે હિના ફોરવાળાએ મિટિંગ લીધી હતી, કેશુબાપાનું સન્માન કર્યું હતું અને જંગી બહુમતીથી જીત્યા હતા. એ લોકોને મેં ત્યારે વાતો કર્યું હતું કે આ તમારો જે ગટરની પ્રોબ્લેમ છે, કેમ કે ગટર નહોતું, પાણીનું પ્રોબ્લેમ હતું, રસ્તાનું પ્રોબ્લેમ હતું. એ પાછળ પહેલું મેં પાણીની લાઈન નખાવી, ગટરની લાઈન નખાવી, અત્યારે રસ્તો બની ગયો ને હવે હજી બે ત્રણ એના કામ છે, એ લોકોને હું ખાતરી આપું છું કે હું કામ કરાવી આપીશ. હું તું જ્યારે ચૂંટણી હોય છે ત્યારે હું એક જ કહું છું કે ભાઈ, હું પાંચ વર્ષ માટે છું, તમે એક દિવસ માટે છો મારા માટે. એટલે પાંચ વર્ષમાં હજી સુધી હોઈ શકે કોઈ ક્યાંક કામ નહીં થયા હોય, કંઈક નારાજગી હશે, પણ આ મોટ મેં કીધું ને વોટ એટલો મોટો છે, તું હરવે હરવે કામ કરતો હોય છે. કેમ કે ગ્રાન્ટો જે ભાગે વાતી હોય એ પ્રમાણે એરિયા પ્રમાણે હું લેતો આવું છું. કામ હજી ઘણા બાકી છે, પણ એટલો કહું છું કે ક્યારે નારાજગી નહીં થાય. ફોન પણ ક્યારે એવું નહીં થાય કે ફોન ન ઉપાડું. ઘણીવાર એવું હોય કામ હોય ફોન ન ઉપાડીએ, પણ પછી પણ ફોન કરું, કેમ કે આ ગટરની ને પાણીની લાઇટની સમસ્યા રોજની હોય છે, એટલા માટે હું સેવા આપું છું.